Hello friends, a very good morning all of you. તો ફ્રેન્ડ્સ, આપણે આજે ફ્રાઈડે છે અને તમને ખ્યાલ છે કે ફ્રાઈડે અને સેટરડે આપણે લેક્ચર હોય છે. તો આજનો આપણો જે લેક્ચર છે કે જેમાં આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે જે ઘઉંના આપણો પાક છે એમાં આવતી જીવાતો વિશેની, પરંતુ આજના લેક્ચરમાં આપણે ઘઉંના પાકમાં જેટલા પણ રોગ આવે છે એના વિશેનું આપણે ડિસ્કશન કરીશું. તો ફ્રેન્ડ્સ, કૃષિ ભંડોળમાં બધાનું તમારું સ્વાગત છે અને આજનો આપણો લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજે મારી તબિયત થોડીક ઠીક નથી, તો તમને વોઇસમાં કંઈ ઇશ્યુ આવે તો પ્લીઝ એડજસ્ટ it, okay? તો સ્ટાર્ટ કરીએ આજનો આપણો લેક્ચરનું ફર્સ્ટ આપણો જે ડિઝીઝ છે ઘઉંમાં આવતો ગેરું. તો ગેરું કે જેને આપણે રસ્ટ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, અને જે રસ્ટ છે કે જે આપણને અલગ અલગ ત્રણ જોવા મળતી હોય છે. તો કે બદામી રસ્ટ છે, વ્હાઇટ સોરી બ્લેક રસ્ટ છે અને યલોવિશ રસ્ટ છે. એટલે કે ત્રણેય અલગ અલગ રસ્ટ છે કે જે આપણને જોવા મળતી હોય છે. અને આ જે ઘઉંના પાકમાં આપણને ત્રણ અલગ અલગ પ્રકારની જે રસ્ટ એટલે કે ગેરું જોવા મળે છે. તો સામાન્ય રીતે આપણે વાત કરીએ તો ગેરું કેવું હોય છે, તો તમે આ ફોટોમાં તમે જોઈ શકો છો. આ જે બ્લેક રસ્ટ છે એના સિમ્ટમ્સ તમને જોવા મળે છે. અહીંયા યલોવિશ રસ્ટ છે અને આ બ્રાઉન રસ્ટ. અને આ જે રસ્ટ હોય છે ઘઉંના પાકમાં આવી ગયો હોય ત્યારબાદ લીફ હોય છે એ આપણને આ ટાઈપનું જોવા મળે છે. તમે અહીંયા વ્યવસ્થિત રીતે આ જોઈ શકો છો. આ જે લીફ્ટ છે એ લીફમાં તમે જોઈ જોઈ શકો છો કે કેવું આપણને લાગે છે, બ્રાઉનિશ, યલોવિશ બધું મિક્સઅપ, પણ અહીંયા આ ટાઈપના સિમ્ટમ્સ જોવા મળે છે. અને જો રસ્ટની આપણે વાત કરીએ તો આપણને જે રસ્ટ હોય છે કે જેમાં આપણને છૂટા છવાયા આપણને આ ટપકા જોવા મળે છે. તમે જોઈ શકો છો આમાં આપણને વ્યવસ્થિત રીતે દેખાય છે, છૂટા છવાયા આ ટપકા છે. કેવા છે તો કે ગોળ જેવા છે, પરંતુ એનો કોઈ આકાર સ્પેસિફિક નથી, અનિયમિત આકારના આપણે કહી શકીએ છીએ. કેમ કે અહીંયા લંબગોળ આપણને જોવા મળે છે, અહીંયા ભેગા ભેગા છે, તો આપણે જસ્ટિફાઈ નહીં કરી શકતા કે સ્પેસિફિક કેવો આકાર છે એ. એટલે આપણને રસ્ટ છે કે જેમાં બદામી રંગના અથવા તો યલોવિશ રસ્ટ હોય તો યલોવિશ રંગના અને બ્રાઉન રસ્ટ હશે તો બ્રાઉન રંગના આપણને આ જે ટપકા હોય છે કે જે જોવા મળતા હોય છે. અને જે બ્લેક રસ્ટ આપણું છે તો સામાન્ય રીતે આ જે બ્લેક રસ્ટ છે કે જે આપણને થડ અને પાન હોય છે ત્યાં આપણને વધારે જોવા મળતું હોય છે. એટલે કે ઘઉંનો જે થડનો ભાગ હોય છે અને પાનનો ભાગ હોય છે ત્યાં આપણને વધુ માત્રામાં રસ્ટ હોય છે કે જેના સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. અને ઘણી વખત આપણને જે આપણી ડુંડી હોય છે કે જે ઊંબી કે જ્યાં દાણા બેસતા હોય છે ત્યાં પણ રસ્ટ આવેલી જોવા મળતી હોય છે. અને બ્લેક રસ્ટ હોય છે એ જો વધારે પડતો એનો ઉપદ્રવ વધી જતો હોય તો આપણને જે ઊંબી હોય છે, જે ઘઉંનું આ જે છે એને ઊંબી કહેવામાં આવે છે, એટલે કે ઘઉંની ડુંડી આપણે એવું પણ કહી શકીએ છીએ આ. તો આ જે ઊંબી છે કે જ્યાં ઊંબી ઉપર આપણને ચાઢા બ્લેક કલરનું જે હોય છે એ ચાઠા પડેલા જોવા મળતા હોય છે. અને આપણે આને અટકાવવું કેમ જોઈએ? તો જો આપણે રસ્ટ આપણા ઘઉંના પાકમાં આવી ગઈ છે, ગેરું આવી ગયો છે, તો એની અટકાવવા માટે આપણે અલગ અલગ જે દવાઓ હોય છે કે જેનો છંટકાવ કરવો જોઈએ. અને આપણી જે ઘઉંની જાતો હોય છે, એટલે કે જે વેરાયટીઝ હોય છે કે જે રોગ પ્રતિકારક જાતો હોય છે એ સામાન્ય રીતે વાવવામાં આવતી હોય છે કે જેથી આપણે આ રોગને અટકાવી શકીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ રોગ છે સુકારો, કે જેને આપણે વિલ્ટ તરીકે ઓળખતા હોઈએ છીએ. તો આ સુકારા રોગની જો વાત કરવામાં આવે તો સામાન્ય રીતે ઘઉંનો જે પાક હોય છે કે જેમાં આપણને પાનમાં સુકારો વધારે પડતો જોવા મળે છે. તો એની જો આપણે વાત કરીએ તો આપણને પાન હોય છે કે જ્યાં આપણને છૂટાછવાયા નાના નાના જે સ્પષ્ટ ના હોય તેવા તપકરિયા રંગના ટપકા જોવા મળતા હોય છે. અને એ જે ટપકા હોય છે વિલ્ટના કે જે આગળ જતાં એનું વધારે થાય છે અને અંતે શું થતું હોય છે, આપણો જે ઘઉંનો છોડ હોય છે એ સુકાઈ જતો હોય છે. અને આ જે રોગ હોય છે સુકારો, કે જેમાં આપણને વધારે પડતું પાન સુકાતા જોવા મળતા હોય છે. અને આ રોગ છે સુકારાનો રોગ, તો ક્યારે વધુ માત્રામાં આપણને જોવા મળે છે? તો સુકારાના રોગની જો આપણે વાત કરવામાં આવે તો સુકારાનો જે રોગ છે કે જે આપણને હૂંફાળું અને ભેજવાળું વાતાવરણ હોય તો આ જે રોગ છે એનો વિકાસ વધુ માત્રામાં થતો આપણને જોવા મળતો હોય છે. તો આ આપણે વાત કરી સુકારાનું. ત્યારબાદ આપણો નેક્સ્ટ રોગ છે સ્મટ, અંગારિયો, કે જેને આપણે સ્મટ તરીકે ઓળખીએ છીએ. અને આ જે અંગારાનો જે અંગારિયો જે રોગ છે સ્મટ, એ આપણને ઘણી વખત એક્ઝામમાં એવું પૂછે છે કે સ્મટનો રોગ છે એ કેવો છે? તો સ્મટનો રોગ જે છે કે જે ઇન્ટરનલી સીડ બોર્ન રોગ છે. શું છે? ઇન્ટરનલી સીડ બોર્ન રોગ છે સ્મટ. આ exam point of view important છે. Internally seed borne internally seed borne રોગ હોય તો એમાં આપણે wheatનો સ્મટ છે.
અને આ જે રોગ હોય છે, સામાન્ય રીતે આપણને એક્ઝામમાં ઘણી વખત એવું પણ પૂછાઈ શકે કે અંગારિયો રોગ છે એ કેના દ્વારા ફેલાય છે? તો એ બીજ દ્વારા ફેલાતો રોગ છે. આપણે જોયું કે internally seed borne seed borne છે, એટલે કે બીજ દ્વારા આ રોગનો ફેલાવો થતો આપણને જોવા મળે છે. અને આ જે અંગારિયો રોગ છે એ આપણને ક્યાં જોવા મળે છે? તો એ આપણને ઉંબીમાં જોવા મળે છે. આ એક જ એવો રોગ છે સ્મટ કે જે આપણને ઉંબીમાં જોવા મળે છે. માત્ર ને માત્ર ઉંબીમાં જ આપણને આ રોગ જોવા મળે છે. અને ઉંબી હોય છે એમાં જો આ સ્મટનો રોગ આવી જાય તો શું થતું હોય છે? તો સ્મટનો રોગ આવવાના લીધે દાણા બેસતા નથી. તમે અહીંયા જોઈ શકો છો, આપણી આ જે ઉંબી છે આ ટાઈપની જોવા મળે છે, સુકાઈ ગયેલી હોય એ ટાઈપની. તો આના અંદર દાણા હોય છે એ ગ્રો થતા નથી અને શું આપણને જોવા મળે છે? તો કે અંદરથી કાળી ભૂકી નીકળતી જોવા મળે છે, કેમ કે આ બ્લેકિશ કલરનું થઈ ગયું છે. તો તો જો આપણે આ બ્લેકિશ જે જોવા મળે છે એને આપણે ટચ કરીએ તો અંદરથી પાવડર ફોર્મમાં આપણને ભૂકી નીકળતી જોવા મળતી હોય છે. અને આપણે વાત કરીએ આ સ્મટ રોગ કેવી રીતે આવે છે, તો હવે આપણે સ્મટ રોગ હોય છે એને અટકાવવો હોય તો શું કરવામાં આવે છે? તો આપણે જોયું કે સ્મટ રોગ છે કે જે બીજથી ફેલાતો રોગ હોય છે. તો બીજથી ફેલાતો રોગ હોય તો એક તો આપણે જ્યારે વાવેતર કરવામાં આવતું હોય છે ત્યારે એની પહેલાં આપણે બીજ હોય એને સીડ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. અને આ ઇન્ટરનલી સીડ બોર્ન ડિઝીઝ છે એટલે આપણે શું કરવાનું હોય છે? તો કે સોલાર હીટ ટ્રીટમેન્ટ પણ આપણે આપવાની હોય છે, કે જેથી કરીને બીજમાં જો આ રોગના સિમ્ટમ્સ હોય તો એ નાબૂદ થઈ જાય અને આપણે એને હોટ વોટર ટ્રીટમેન્ટ પણ આપી શકીએ છીએ. તો આ ટાઈપની જે પ્રક્રિયા હોય છે એના દ્વારા જો આપણે બીજને પહેલાં જ સ્ટરાઇલ કરી લઈએ તો પછી રોગ આવવાની શક્યતાઓ હોય છે કે જે ઘટી જતી હોય છે. અને હવે આપણે આગળનો બીજો આપણો જે લાસ્ટ રોગ છે એના વિશેની વાત કરીએ, એ છે કરનાલ બંટ. અને કરનાલ બંટ રોગ છે કે જે આપણે સામાન્ય રીતે ગુજરાતમાં જોવા મળતો નથી, પરંતુ આ રોગ exam point of view important છે. શા માટે? તો કે આ જે આપણે એક્સપોર્ટ કરતા હોય છે ઘઉં, એની જે ક્વોલિટી હોય છે એને હાર્મફુલ હોય છે, એટલે કે એક્સપોર્ટ ક્વોલિટીમાં જો કરનાલ બંટ હોય તો રિજેક્શન મળે છે. રિજેક્શન કેવી રીતે મળે છે? ફોર એક્ઝામ્પલ હું તમને સમજાવું. આવા ઘઉંના દાણા જોવા મળે છે કરનાલ બંટમાં. શું છે? આ બ્લેકિશ કલર જેવા આપણે જોવા મળે છે. આપણે આપણા ઘઉં છે કે જે આપણે યુએસએમાં એક્સપોર્ટ કર્યા અને યુએસની જે ઓથોરિટી હોય છે, જે ફૂડ ટેસ્ટિંગ કરતા હોય છે, આપણે જે પણ અહીંથી એક્સપોર્ટ કરતા હોઈએ તો એ લોકોએ જોયું કે આપણા ઘઉંમાં આ કરનાલ બંટ રોગ જોવા મળે છે. તો એ જે હોય છે અહીંથી આપણે જે એક્સપોર્ટ કરેલું આપણું જે આખું પાર્સલ હોય છે, કન્ટેનર હોય છે, એ લોકોને એ રિજેક્ટ કરે છે અને ફરી પાછું આપણું ઇન્ડિયા આવે છે અને એ જે ખર્ચો હોય છે એ ખૂબ જ વધી જતો હોય છે. જો આપણું કંઈ પણ કન્ટેનર રિજેક્ટ થાય તો એનો જે ખર્ચો હોય છે એ ખૂબ જ વધી જતો હોય છે અને આપણને ઇકોનોમિકલી આપણને બહુ જ હાર્મફુલ થતું હોય છે. એટલા માટે આપણે પહેલેથી જ જે કર્નાલ બંટ ડિઝીઝવાળો જે પણ આપણા દાણા હોય છે, ઘઉંનો પાક હોય છે, એને આપણે એક્સપોર્ટ કરતા હોતા નથી. અને આ બધા જ દાણા હોય છે, આ બધા જ મતલબ જે આપણો બલ્કમાં જથ્થો હોય છે કે જેમાં કર્નાલ બંટ ડિઝીઝ હોય છે એ એક્સપોર્ટ ક્વોલિટી માટે હાર્મફુલ થતો હોય છે, એટલે એ સાઇડ થતું જતું હોય છે અને એના લીધે આપણે એક્સપોર્ટ ઓછું થતું હોય છે. એક્સપોર્ટ ઓછું થાય એટલે આપણા અલ્ટરનેટિવલી આપણું જે ઇકોનોમી હોય છે એને હાર્મફુલ થતું હોય છે. બીજા પણ ઘણા બધા આપણને ડિસએડવાન્ટેજ થતા હોય છે. તો ગુજરાત છે કે જ્યાં આ કર્નાલ બંટ રોગ આપણને જોવા મળતો હોતો નથી સામાન્ય રીતે. અને આ જે રોગ છે કે જેને આપણે કેન્સર ઓફ wheat તરીકે પણ ઓળખીએ છીએ. શું? કર્નાલ બંટની cancer of wheat, cancer of wheat તરીકે પણ આપણે ઓળખીએ છીએ. કેન્સર ઓફ wheat એટલે કે કર્નાલ બંટ રોગ છે કે જેને ઘઉંનું કેન્સર તરીકે પણ ઓળખીએ છીએ. અને જો આપણે વાત કરીએ કે આ દાણા હોય છે કે જેમાં આપણને ભ્રૂણ પ્રદેશમાં કાળો જોવા મળે છે. આપણે અહીંયા જોઈએ છીએ આ ભ્રૂણ પ્રદેશ છે કે જે આપણને બ્લેકિશ જોવા મળતું હોય છે. અને રોગિષ્ટ જે પણ આપણા દાણા હોય છે કે જેમાં ગર્ભ જે અંદરનો ભાગ હોય છે એ કાળા બીજકણોમાં ફેરવાયેલો આપણને જોવા મળતો હોય છે. અને આ જે દાણા હોય છે એમાંથી જે આપણને આ કાળી ભૂકી આ નીકળતી જોવા મળે છે, એ જે કાળી ભૂકી હોય કે જે સડેલી માછલી હોય છે એના જેવી દુર્ગંધ આવતી હોય છે. અને આ જે દુર્ગંધ હોય છે એના લીધે આપણને આ જે દાણા છે, આપણો આ જે પાક હોય છે કે જે વેસ્ટ થતો જોવા મળતો હોય છે. એટલા માટે આપણે આને એક્સપોર્ટ કરી શકતા નથી અને કેન્સર ઓફ wheat તરીકે ઓળખીએ છીએ અથવા તો સડેલી માછલી જેવી દુર્ગંધવાળો રોગ તરીકે પણ ઓળખતા હોય છે. એટલે શું આવશે? સડેલી માછલી જેવી દુર્ગંધ આવે છે. આ જે દાણા હોય છે કે જેમાંથી સડેલી માછલી જેવી દુર્ગંધ આવે છે. શું આવે છે? સડેલી માછલી જેવી દુર્ગંધ. તો ફ્રેન્ડ્સ, આજનું આપણો જે લેક્ચર છે કે જે અહીં પૂર્ણ થાય છે. કાલે આપણે ફરી મળીશું નવા લેક્ચર સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.